નમસ્કાર દર્શક મિત્રો આપનું સ્વાગત છે ઉના ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આજના મહત્વના સમાચાર સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પહેલગાઉં હુમલાને વખોડી કાઢી અને પહેલગાંવ આતંકી હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી અને આતંકીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે બાબતની માંગ સાથે ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આપવામાં આવ્યું વાત કરવામાં આવે તો ઉના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ લોકો દ્વારા આજરોજ ઉના વડલા પોલીસ ચોકીથી લઈ અને પ્રાંત કચેરી સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી સ્વરૂપે સમસ્ત મુસ્લિમ સમાજ પ્રાંત કચેરીએ પહોંચ્યો હતો પહેલગાઉંવ આતંકી હુમલાને સમસ્ત મુસ્લિમ સમાજે વખોડી કાઢ્યો હતો અને આતંકીઓ સામે સરકાર શ્રી કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ પણ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી તેમજ આ આતંકી હુમલામાં જે લોકો શહીદ થયા છે તેમને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી પહેલગામ આતંકી હુમલાના ઘેરા પ્રત્યે પ્રત્યેક ઘાત પડ્યા છે તેને લઈ અને સમસ્ત મુસ્લિમ સમાજ ઉના દ્વારા આજ રોજ વડલા પોલીસ ચોકીથી લઈ અને પ્રાંત કચેરી સુધી રેલીનું આયોજન કરી આતંકી હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી અને પહેલગાંવ હુમલાના આતંકીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ લોકો દ્વારા કરવામાં આવી હતી હું ઉનામાં રહું છું મારું નામ એમજી નકવી છે અને ઉના મુસ્લિમ સમાજનો સદસ્ય છું આજ રોજ ઉના મુસ્લિમ સમાજ અને ઉના તાલુકા સમસ્ત મુસ્લિમ સમાજના પ્રતિનિધિઓ આજ ડેપ્યુટી કલેક્ટર સાહેબની કચેરીમાં આવેદનપત્ર માટે આવેલા છે અને એ આવેદનપત્ર જે બાવીસ ચાર બે હજાર પચીસના રોજ બહેલગામ પહેલગામના બાયસરમાં બાયસરમ ઘાટી છે ત્યાં જે ઘટના ઘટી છે જે ઘણી જ નિંદાપૂર્વક જે નિંદનીય ઘટના છે ધૃણાસ્પદ ઘટના છે એ ઘટનાને વફોડવા માટે એ ઘટનાની નિંદા કરવા માટે આજે સમસ્ત સમાજ અહીંયા આવેદનપત્ર આપવા માટે આવેલ છે આ ઘટના ઘણી ખરાબ છે આ ઘટના આ ઘટનાને અથવા તો આવા કૃત્યને કોઈપણ સમાજમાં કોઈ પણ ધર્મમાં કોઈ સ્થાન નથી જે લોકોએ આમાં જીવ ગુમાવ્યા છે નિર્દોષ લોકોએ એ નિર્દોષ લોકોની સાથે છીએ એટલું જ નહીં પરંતુ આવું જે કૃત્ય કરનાર સંસ્થા સંગઠન કે દેશ જે પણ હોય એની સામે કડક પગલાં લેવા માટે અમે આ આવેદનપત્ર મારફતે સરકારશ્રીને સરકારશ્રીના શાસકોને અમે આહવાન અને આવેદન સમર્થન કરીએ છીએ એમને આહવાન કરીએ છીએ કે એમાં એની સામે કડક પગલાં લે અને એ માટે જ્યાં પણ મુસ્લિમ સમાજની અમારા ઉના મુસ્લિમ સમાજની ઉના તાલુકા મુસ્લિમ સમાજની ઇવન હું તો એમ કહું છું કે તમામ ભારત દેશના મુસ્લિમ સમાજ એની માટે સરકાર સાથે છે સરકાર એને કોઈ આદેશ આપે મુસ્લિમોને તો એની માટે એ આદેશોનું પાલન કરવા પણ તૈયાર છે આવા આવા ધૃણાસ્પદ કૃત્યને અટકાવવા માટે અને એની માટે જે કંઈ કરવું પડે એ તમામ કાર્ય કરવા માટે આ સમાજ તૈયાર છે અને અમે જે કંઈ જીવ જે લોકોએ જીવ ગુમાવ્યા છે એની એ લોકોને પીડા સહન કરવાની શક્તિ આપે એ એવી ઈશ્વરને અમે તમામ પ્રાર્થના કરીએ છીએ અને એની સાથે પણ અમે તમામ સમાજ છીએ સૌ પ્રથમ હું સમસ્ત મુસ્લિમ સમાજ ઉમના પંચનો એક સભ્ય છું મારું નામ તાજેતભાઈ કુરેશી છે સૌ પ્રથમ તો આજે બાવીસ તારીખે પહેલગામ કાશ્મીરમાં આતંકવાદી હુમલો કરી અને જે નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવેલી છે સમસ્ત મુસ્લિમ સમાજ ઉમના તેમજ સમજ મુસ્લિમ સમાજ ઊંડા તાલુકા તરફથી અમે આ ઘટનાની વખોડીએ છીએ આ ઘટના બહુ નિંદનીય છે અને ઇસ્લામમાં એ તો અમારો મેસેજ એ છે કે ઈસ્લામમાં અગર એક નિર્દોષની હત્યા કરવામાં આવે તો એ પૂરેપૂરી ઇન્સાનિયતની હત્યા છે તો ઇસ્લામ અને મુસ્લિમ આ વસ્તુને માનતા નથી અને સમસ્ત મુસ્લિમ સમાજ આ ઘટનાને વિકડ્યો છે અને અમે લોકો આ જેટલા પણ લોકોની હત્યા થઈ છે જે લોકોની સહિત થયા છે લોકોની સાથે છે એમની સાથે અમારી દિલ્હી લાગણી છે અને અમે દેશના વડાપ્રધાનશ્રી તેમજ ગૃહમંત્રીશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ લોકો સાથે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને આ જે પણ સાજીશ કરવામાં આવી છે એમને સખતથી સખત સજા દેવામાં આવે છે